નમસ્કાર, Lokmanchમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Lokmanchમાં આજે વાત કરીશું અને સતત ગઈકાલ સાંજથી જો વાત કરીએ તો એક ચર્ચા એ પણ ચાલી રહી છે કે પહેલી પહેલી જૂને જે સાતમા તબક્કાનું મતદાન પૂરું થયું અને એના પછી સાંજ પછી જે એક્ઝિટ પોલ આવવાનું શરૂ થઈ ગયું, અલગ અલગ એજન્સીઓના એક્ઝિટ પોલ આવ્યા, અલગ અલગ સંસ્થાઓ દ્વારા જે એક્ઝિટ પોલ કરવામાં આવ્યા છે બે હજાર ચોવીસને લઈને. એટલા જ માટે આજે ચર્ચા એ પણ કરવી છે કે કયા પરિબળો છે કે જે એક્ઝિટ પોલની અંદર રિફ્લેક્ટ થઈ રહ્યા છે, કયા પરિબળો છે, કયા નંબરો છે જે એક્ઝિટ પોલ ઉપર રિફ્લેક્ટ થઈ રહ્યા છે અને કઈ પાર્ટીનો દબદબો એક્ઝિટ પોલ ઉપર જોવા મળી રહ્યો છે. ખેર, આપ સૌ કોઈને ખ્યાલ છે કે જે તમામ એક્ઝિટ પોલ આવી ચૂક્યા છે, એક્ઝિટ પોલની અંદર એનડીએ, ભાજપ અને ભાજપની સાથે સાથેનું જે ગઠબંધન છે એનડીએ, એ ક્યાંક ફરીથી ત્રીજી વખત સરકાર બનાવી રહી છે, ત્રીજા ટર્મમાં આવી રહી છે. એટલે શું મોદી ફેક્ટર વધારે કામ કરી રહ્યો છે, શું નીતિઓ વધારે કામ કરી રહી છે કે શું જે વિકાસની વાતો છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સતત કહેતા આવ્યા છે એ વિકાસની વાતો કામ કરી. સામે વિપક્ષની જો વાત કરીએ તો સત્યાવીસ પાર્ટીઓનું જો એલાયન્સ છે ઇન્ડી ગઠબંધન, એની અંદર કયા ફેક્ટરો ક્યાંક કામ કર્યા છે, ક્યાંક નથી કામ કર્યા, શું પરિણામ છે અને શું સમીકરણો સેટ થઈ રહ્યા છે એ વિશે પણ ચર્ચા કરીશું. અને ચર્ચા ગુજરાત માટે પણ ખાસ એટલા માટે કારણ કે ગુજરાતની અંદર ક્ષત્રિયોનું આંદોલન હતું, તેને લઈને ક્યાંક એવી વાત વહેતી થઈ હતી કે આ વખતે ગુજરાતની અંદર મોટો ડેન્ટ ભારતીય જનતા પાર્ટીને પડી શકે છે. પરંતુ જે રીતેના રૂઝાન કે જે રીતેના એક્ઝિટ પોલ આવ્યા છે એ એક્ઝિટ પોલ એવું કહી રહ્યા છે કે ફરીથી ભારતીય જનતા પાર્ટી ગુજરાતની અંદર ત્રીજી ટર્મમાં ક્લીન સ્વીપ સરકાર બનાવી રહી છે. ખેર, આ એક્ઝિટ પોલ છે, પરિણામ નથી, એટલે પરિણામના દિવસે ચોથી તારીખે આપણને પિક્ચર સ્પષ્ટપણે ક્લિયર થઈ જશે કે શું પરિણામ આવી રહ્યા છે. આ વિશે ચર્ચા કરવી છે. ચર્ચા આપણી સાથે જોડાયા છે જયવંત પંડ્યા, જેઓ રાજકીય વિશ્લેષક છે. જયવંત, આપનું નિકુલભાઈને હું પૂછીશ, કારણ કે નિકુલભાઈ, જે પરિસ્થિતિ છે ને જે એક્ઝિટ પોલ છે, એક્ઝિટ પોલ ચલો રિઝલ્ટ નથી, પરંતુ એક્ઝિટ પોલ જે આયા છે એની અંદર વધારે વધારે ડિફરન્સ કેટલું હોઈ શકે? વીસ ત્રીસ ટકા, દસ વીસ ટકા એટલું ડિફરન્સ હોય, એનાથી વિશેષ ડિફરન્સ નથી જોવા મળતું. રાહુલ ગાંધી એવું કહી રહ્યા છે કે આ એક્ઝિટ પોલ નથી, આ નરેન્દ્ર મોદીનો મીડિયા પોલ છે, તો એમાં પણ ક્યાંક વિરોધાભાસ અત્યારે રાહુલ ગાંધી કરી રહ્યા છે. બીજી વસ્તુ, ત્રણસો સિત્તેર જે કલમ હટાઈ એને રિવોક કરવાની ક્યાંક મેનિફેસ્ટોની અંદર વાત છે, એ લોકો ક્યાંક ભારતની જનતા એ પણ સમજી રહી છે. ક્યાંક બીજો મુદ્દો એક છે કે જે એક લાખ રૂપિયા વાર્ષિક આપવાની હતી એનું કોઈ ગણિત વગરના એક લાખ રૂપિયા આપવાની વાત છે, હર મહિને આઠ હજાર પાંચસો રૂપિયા આપવાની વાત છે. રાહુલ ગાંધી અલગ અલગ ચૂંટણીની અંદર એ પણ વાત કરી રહ્યા છે, જો વધારે બોલશો તો બે લાખ કરી દઈશું. એટલે ક્યાંક એક રેવડી બજાર થઈ ગયું, ક્યાંક એક ફ્રીની અંદર તમે લાખો રૂપિયા આપી દો એવી જાહેરાતો ક્યાંક હવે લોકોના ગળે નથી ઉતરતી, એ પણ ક્યાંક એક મુદ્દો છે. ક્યાંક મમતા બેનર્જીની વાત કરીએ તો જે મમતા બેનર્જી પોતે હાઈકોર્ટને સ્પષ્ટ ના પાડી દીધી કે અમે હાઈકોર્ટ ભલે ઓબીસી ના પાડશે પરંતુ અમે હાઈકોર્ટના આદેશને પણ માનીશું નહીં. જ્યારે જ્યારે એક એલાયન્સની અંદર છે ઇન્ડિયા ગઠબંધન, તો એ મુદ્દે કોંગ્રેસ બોલવા તૈયાર નથી, સંદેશ ખાલી ઉપર કોંગ્રેસ બોલવા તૈયાર નથી. એટલે ઘણી બધી વસ્તુઓ છે જે લોકોએ દેખી હશે, જે લોકોએ માની હશે. શું લાગી રહ્યું છે, રાહુલ ગાંધીની ભારત જોડો પાર્ટ વન પાર્ટ ટુ કેમ સફળ નથી રહી? એક્ઝિટ પોલમાં તો નથી દેખાઈ રહ્યું.
સાચી વાત છે. જે રીતના એક્ઝિટ પોલ્સ આવી રહ્યા છે, તમામે તમામ એક્ઝિટ પોલ્સ એનડીએ ગઠબંધનને સાડા ત્રણસો પ્લસ સીટો દર્શાવી રહ્યું છે અને આપણે જો એને બે હજાર ઓગણીસની સરખામણીમાં કમ્પેર કરીએ તો બે હજાર ઓગણીસમાં ભારતીય જનતા પાર્ટીને ત્રણસો ત્રણ અને એનડીએને ત્રણસો ને પંચાવન બેઠકો હતી. એટલે કે એ જે રૂઝા એ જે રિઝલ્ટ છે બે હજાર ઓગણીસ, એમાં કોઈ બહુ મોટો તફાવત આપણને જોવા નથી મળી રહ્યો. અને સરકાર જે દાવા કરતી હતી કે ત્રણસો સિત્તેર અને ચારસો પ્લસ, એ તમામે તમામ દાવાઓ જે મોદીજીના હતા એ અત્યારે તો દેખાતા નથી. બીજી વસ્તુ, જે રીતના તમે બધા મુદ્દાઓ કીધા, કારણ કે સમગ્ર દેશની ચૂંટણી હતી ને દેશની જ્યારે ચૂંટણી હોય તો અલગ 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 રાજ્યોમાં પોતાના અલગ અલગ મુદ્દાઓ હોય અને ડેફિનેટલી ઇન્ડિયા કોએલેશન જે આ વખતે ફોર્મ થયું એના અલગ અલગ ઘટક દળોએ પોતપોતાની રીતે પોતપોતાના વિસ્તારોમાં અને રાજ્યોમાં કામ કર્યા અને જ્યારે શું કહેવાય કે એને જ્યારે યુનાનિમસલી વર્ક કરવાનું હોય ત્યારે કદાચ શું કહેવાય કે કામગીરી જે પ્રમાણે લોકોને દેખાવી જોઈએ એ કદાચ દેખાય નહીં, એના કારણે બી આ એક્ઝિટ પોલ્સ આ રીતના પરિણામો દેખાઈ રહ્યા છે. પરંતુ એટલું કહીશ કે ઇન્ડિયા ગઠબંધન એ ખૂબ જ તાકાતથી અને સારી રીતે પોતાના પરફોર્મ કર્યા છે અને આપણે જોયું કે પહેલી તારીખે સાંજે જે રીતના પ્રેસ કોન્ફરન્સ થાય, એ પ્રેસ કોન્ફરન્સની અંદર મલ્લિકાર્જુન ખડગેજી દ્વારા આપ કહેવામાં આવ્યું કે બસો નેવું પ્લસનું ઇન્ડિયા કોએલેશનનું ગણતરી છે. એક્ઝિટ પોલ્સમાં ફેરફારો ઘણા ના જોવા મળે, તેમ છતાં બી અમને એક આશાવાદ ને વિશ્વાસ છે, કારણ કે જે રીતના દેશની અંદર સરકાર ચાલી રહી હતી અને જે લોકોની જે વેદનાઓ હતી એ કદાચ વોટના રૂપમાં વાચા બને અને ચોથી તારીખે પરિણામો જોઈએ કેવા રહે છે. પરંતુ તમારા કહેવા પ્રમાણે જે છે એક્ઝિટ પોલ્સ તો અત્યારે અને એક્ઝિટ પોલ્સના જે આંકડાઓ છે એ અત્યારે ઇન્ડિયા ગઠબંધન કે કોંગ્રેસના ફેવરમાં નથી, એ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
બિલકુલ, પરંતુ ત્રુટિ ક્યાં રહી ગઈ સવાલ એ છે, કારણ કે રાહુલ ગાંધી મંચ ઉપરથી બોલતા હતા એક લાખ રૂપિયા આપી હતી, શું એ લોકોના ગળે ના ઉતર્યું? ક્યાંક આપે વાત કરી કે મલ્લિકાઅર્જુન ખડગે ક્યાંક એવું કહી રહ્યા હતા અને એક કહેવાય ને કે એક સિંક્રોનાઇઝેશન, એક જે કોએલિશન પાર્ટી છે ઇન્ડિયા ગઠબંધનની, એમાં કોઈ પાર્ટીની અંદર કોઈ સીટોને લઈને કે આંકડાઓને લઈને કોઈ સિંક્રોનાઇઝેશન નથી. કોઈ કહે છે બસો પંચાણું આવશે, કોઈ કહેશે એકસો પચાસ આવશે, કોઈ કહેશે બસો નેવું આવશે, એટલે કોઈ એક નિશ્ચિતતા નથી આંકડાઓની અંદર દેખવા મળી રહી. આપે વાત કરી, મલ્લિકાઅર્જુન ખડગે અધ્યક્ષ એમ કહી રહ્યા છે બસો, રાહુલ ગાંધી કહી રહ્યા છે બસો પંચાણું. જે સિદ્ધુ મુસેવાલાનું જે સોંગ છે એના ઉપર આજે મીડિયા સમક્ષ એમણે વાતચીત કરી, એમનું નિવેદન આપ્યું. શું કહેવું છે? અને ખાસ તો એ કહેવું છે કે આ જે પોલ્સ આવ્યા છે, રાહુલ ગાંધી એને મોદીનો મીડિયા પોલ્સ ગણાવી રહ્યા છે, એ વિશે પણ શું કહેશો?
મોદી સાહેબે તો મીડિયાને બાયસ કીધું હતું અને આપણે જોયું હતું કે એમના સ્પીચીસમાં પહેલા અને બીજા ફેઝિસ પછી ઘણા શું કહેવાય કે તફાવતો જોવા મળ્યા હતા. પરંતુ રાહુલ ગાંધીજીએ એટલે કીધું હશે કે જે રીતના તમે જો મીડિયાની અંદર હંમેશા એક યુફોરિયા ક્રિએટ કરવામાં આવે છે અને યુફોરિયાના ભાગરૂપે આપણે જો હંમેશા કોંગ્રેસના કોઈ બી નાનામાં નાના મુદ્દાઓ હોય એ કઈ રીતના હાઇલાઇટેડ કરીને રેપ્રેઝન્ટ કરવામાં આવે છે, જ્યારે કમ્પેરેટિવલી સરકારના કે ભારતીય જનતા પાર્ટીના કોઈ જો મુદ્દા હોય તો એટલા તમને મીડિયામાં જોવા નથી મળતા. એટલે કદાચ ગોદી મીડિયા કરીને જે આખો વાત જે ફેલાઈ છે એના ભાગરૂપે રાહુલ ગાંધીજીએ કીધું હશે. પરંતુ જે કોઈ બી હે, જનતા સર્વોપરી છે લોકશાહીની અંદર અને જનતા એ જે બી નિર્ણય આપશે આપણે ચોથી તારીખે જોવાનો રહેશે. હાલ ગુજરાતના જે છવ્વીસે છવ્વીસ બેઠકોમાં તમામ એક્ઝિટ પોલ્સ એવું કહી રહ્યા છે કે ગુજરાતમાં એક બી સીટ કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીને નથી મળી રહી, પરંતુ જે ઇન્ટરનલ સર્વેસ કહી રહ્યા છે એમાં પચીસમાંથી એટલીસ્ટ પાંચથી દસ સીટોની અંદર ટક્કરની કાંટાની ટક્કર છે અને અમારો આંતરિક કેલ્ક્યુલેશન એવું કહે છે કે લગભગ ચાર કે પાંચ સીટોમાં કોંગ્રેસ જીતે છે અને આમ આદમી પાર્ટી બી જીતી રહી છે. તો એ વસ્તુ જોવાની રહી ચોથી તારીખે એમાં.
ચાર કે પાંચ કોંગ્રેસ જીતે અને આમ આદમી પાર્ટી એક બે બે જીતે તો છ સીટો ગુજરાતની અંદર ક્યાંક ગાબડું પડશે, કારણ કે બહુ મોટું એક માર્જિન આપે વાત કરી. સ્નેહલ જોશી આપણી સાથે, ભારતીય જનતા પાર્ટીના નેતા આપણી સાથે જોડાયા છે. સ્નેહલભાઈ, આપનું સ્વાગત છે. સ્નેહલભાઈ, જે રીતે નિકુલભાઈએ વાતચીત કરી અને ખાસ કરીને શું કહેશો, એક તો મોદી મેજિક બે હજાર ચૌદ થી વાત કરીએ, બે હજાર ઓગણીસ, બે હજાર ચોવીસ, શું ત્રણે ત્રણ ટર્મ મોદી મેજિક જોવા મળી રહ્યો છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે રીતે સતત કામ કરી રહ્યા છે, વિકાસની વિકાસ જોવા મળી રહ્યો છે લોકોને ક્યાંક, પછી લોકોને શું અપેક્ષાઓ છે એ અપેક્ષાઓ ક્યાંક પૂરી થઈ રહી છે કે પછી ગ્લોબલ લેવલે જે ઇન્ડિયાનું નામ વધ્યું છે એ લોકો જોઈ રહ્યા છે? કયા એવા મુદ્દાઓ છે કે જે બે હજાર ચોવીસની અંદર પણ ભારતીય જનતા પાર્ટી કે એનડીએ ને મજબૂત પક્ષ બનાવવા તરફ આગળ એક્ઝિટ પોલ કરી રહ્યા છે? અને ગુજરાતની અંદર ખાસ કરીને જે કોંગ્રેસના પ્રવક્તા નિકુલભાઈએ કીધું કે ચાર થી પાંચ, ટોટલ છ સીટોનું ગાબડું પડે એવી શક્યતાઓ છે, આપનું શું ગણિત કહી રહ્યું છે?
જી પાર્થભાઈ, આપણે આ જે એક્ઝિટ પોલનું પરિણામ જોયું તો ખૂબ જ આ એક સ્વાભાવિક રીતે આપણને પહેલેથી પણ દેખાતું હતું કે ભારતીય જનતા પાર્ટી જે છે તે ખૂબ સારી રીતે લોકોના આશીર્વાદ લઈ અને આગળ વધશે અને ખૂબ સારા પ્રમાણમાં મતદાન થશે અને ખૂબ સારી રીતે ભારતીય જનતા પાર્ટીને સમર્થન પણ મળશે. સામે જે ચારસો પારની એક વાત હતી તો એ આપણે સૌ જાણીએ છીએ કે આ મુદ્દો એટલો બધો સ્ટ્રોંગ હતો કે કોઈ દિવસ તમે વિપક્ષના મોઢે પણ નતું સાંભળ્યું કે આ લોકો નહીં જીતે. એ લોકો હંમેશા કેટલી સીટ આવશે, એ લોકો એવું જ કહેતા હતા કે ચારસો સીટ નહીં આવે, ચારસો સીટ નહીં આવે. હવે જેમ નિકુલભાઈએ પણ કીધું, જનતા સર્વોપરી છે, અમે માનીએ છીએ, કોંગ્રેસ જ નથી માનતી. એ લોકો એવું કહે છે કે આ દેશમાં લોકશાહી નથી, પણ ભારતીય જનતા પાર્ટીએ જે રીતે લોકશાહીનું જતન કર્યું છે અને મોદીજીએ છેલ્લા નવ વર્ષની અંદર જે રીતે એમના કાર્યકાળ દરમિયાન એક એક વ્યક્તિને જે રીતે સરકારી યોજનાઓના લાભ મળ્યા છે, જે ગરીબ, દલિત, પીડિત, શોષિત, વંચિત લોકો જે જેના પૈસા જેને મળવા જોઈતા હતા, હકના પૈસા, એ સ્કેમ્સમાં અને ટુ જી ને થ્રી જી જેવા ગોટાળામાં બધા ખવાઈ જતા હતા, એના બદલે હવે એ લોકોને દરેક યોજનાઓનો લાભ મળે છે. ગામડાઓમાં ફાઈબર ઓપ્ટિક લાઇટ હોય કે પછી ખેડૂતોની સહાય હોય કે પછી વિદ્યાર્થીઓની સહાય હોય, આ રીતે અનેકો અનેક યોજનામાં લોકોને લાભ મળ્યા છે. સ્વાસ્થ્યની વાત આપણે લઈ લો, સ્વાવલંબન, નારી સ્વાવલંબનની વાત લઈ લો, તો દરેક ક્ષેત્રમાં આજે ભારતની અંદર આપણે જોયું કે કરોડો લોકો પોતાના પગભર ઊભા થયા છે અને સરકારે એમની જોડે રહી અને એમના સહભાગી બન્યા છે. સાથે કપરા કાળમાં પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને સરકાર એ લોકોની પાછળ પડખે ઊભી રહી અને કામ કર્યું છે, એ સ્પષ્ટ દેખાય છે. વાત છે વોટ્સની, તો સ્વાભાવિક છે કે જ્યારે પણ ચૂંટણી આવે છે ત્યારે વિકાસના કરેલા કામો, આજે આપણે ગર્વ લેવા જેવી વાત છે કે ભારત વિશ્વના પહેલા ટોપ થ્રી દેશોની અંદર છે કે જેનું રોડ નેટવર્ક સૌથી મોટું છે અને આ રોડ નેટવર્ક રોજે રોજ વધતું જાય છે. પહેલા ચૌદમાં અગિયાર એક કિલોમીટર રોડ બનતા હતા, તે આજે લગભગ પાંત્રીસ થી ચાલીસ કિલોમીટરથી પણ વધારે રોડ રોજના બની રહ્યા છે પાર્થભાઈ. એટલે સ્વાભાવિક છે જ્યારે બુલેટ ટ્રેનની વાત હોય કે પછી મેટ્રો ટ્રેનની વાત હોય, એક સામાન્ય ઉદાહરણ આપીશ કે જે વ્યક્તિ આજે વીસ મિનિટમાં થલતેજથી મણિનગર, આપણે અમદાવાદને આખું ક્રોસ કરી વીસ રૂપિયા જેવા નજીવા ભાડામાં જે લોકો નોકરીએ જતા હશે, કામ કરતા હશે, એ લોકોને દેખાય છે ચોખ્ખું કે ભાઈ આ આપણું આપણું શહેર, આપણું દેશ કેટલું આગળ વધ્યું છે, વિકાસ કર્યો છે ને એ લોકોની લાઈફમાં ઇઝ ઓફ લિવિંગ જે છે પાર્થભાઈ એ ખૂબ વધી છે, સ્પેન્ડિંગ કેપેસિટી પણ વધી છે અને આજના યુવાનો પણ હવે ખૂબ જ ઉત્સાહથી કામ કરી રહ્યા છે.
જી
એટલે આપે જે વાત કરી કે છ સીટની વાત જે કોંગ્રેસ કરે છે, તો એની અંદર મને લાગે છે કે કોઈ તથ્ય એટલે નથી કે કોઈ પણ એક્ઝિટ પોલમાં કે ક્યાંય આપણને રિફ્લેક્ટ નથી થતું. અને બીજી જે એમની કોએલેશન વાળી પાર્ટી છે એનું તો માઇનસ થર્ટી થ્રી પર્સન્ટ જેવો કે એવો વોટ શેર માઇનસમાં જશે એવું બધા જે પોલિટિકલ પંડિતોએ પ્રિડિક્ટ કર્યું છે. હવે પોલિટિકલ પંડિતોના પ્રિડિક્શન્સની વાત છે, જો એની અંદર પણ આપણે જોઈએ તો કોંગ્રેસનું જે ચિતાર છે આખા દેશમાં એ ક્યાંય સારો એટલે નથી, કારણ કે એ લોકોએ ફક્ત નરેન્દ્ર મોદીને ગાળો આપ્યા સિવાય કોઈ કામ નથી કર્યું, નકારાત્મકતાની રાજનીતિ કરી છે, લોકોના ભાગલા પડાવવાનું કામ કર્યું છે, જે ગરીબ અને ઓબીસી ને પીડિત જે લોકો છે એ લોકોનું આરક્ષણ લઈ અને એક સ્પેસિફિક કોમને મત માટે એ લોકો આપવા માટે હંમેશા તત્પર દેખાતા હતા. આ બધું જે છે તે જનતાએ જોયું છે.
જી
અને ખાસ કરીને ગુજરાતમાં બેઠા છે, આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં મને ચોક્કસ ખાતરી છે કે છવ્વીસે છવ્વીસ સીટ જે છે તે ભારતીય જનતા પાર્ટીના ફાળે જશે અને લોકો અમને ફરીથી ગુજરાતમાં પણ ચૂંટશે અને ભારતભરમાં પણ ખૂબ જ સારી રીતે ખૂબ જ મોટી સંખ્યામાં મતદાન જે થયું છે અને એનો લાભ ભારતીય જનતા પાર્ટીને મળશે, લોકોના આશીર્વાદ મળશે અને સરકાર બનાવીને સેવા કરવાનો નરેન્દ્ર મોદીજીને સતત હવે ત્રીજી વાર પણ જનતા મોકો આપશે.
બિલકુલ
જી.
બિલકુલ, ત્રીજી વખત જયંતભાઈ, ત્રીજી વખત મોકો મળશે એ વડાપ્રધાન નરેન્દ્ર મોદી. અને ખાસ કરીને જે ઘણા બધા મુદ્દા હતા, એક તો મોંઘવારી એક સ્પેસિફિક મુદ્દો હતો, પછી રોજગારી એક સ્પેસિફિક મુદ્દો હતો, પછી જે રીતે ઇન્ફ્લેશનની વાત કરીએ, આ તમામ અમુક અમુક જે રાષ્ટ્રીય સ્તર ઉપરના ઘણા બધા મુદ્દાઓ હતા. પરંતુ આ મુદ્દાઓની વાત કરીએ, એક તો લોકોએ થ્રી સેવન્ટી જોયું છે કે ત્રણસો સિત્તેર હતી કે જે સાહીઠ વર્ષની અંદર કોઈ ટચ નતું કરી શક્યું, એ વસ્તુ થઈ છે. રામ મંદિર જે પાંચસો વર્ષનો મુદ્દો હતો એ એ મુદ્દો ઉકેલાયો છે. ગલ્ફ કન્ટ્રીની અંદર ભારત દેશનું હિન્દુ સનાતન ધર્મનું મંદિર બને છે, એ મુદ્દો પણ ક્યાંક લોકોને ટચ કર્યો હશે, ક્યાંક આ બધા મુદ્દા પણ રહ્યા હશે. બીજી વસ્તુ જે યુપીની જો ખાસ કરીને વાત કરીએ, એક યુપી એક એવું સ્પેક્ટ્રમ બની ગયું છે કે એસી સીટમાંથી ક્યાંક અત્યારે એક્ઝિટ પોલ રહ્યા છે કે આ વખતે પાસઠ થી સિત્તેર ઉપરની સીટો યુપીમાં મળે એવી શક્યતાઓ છે. તો શું લાગી રહ્યું છે કે આ પરિણામો કઈ દિશામાં જઈ રહ્યા છે? વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જે ચામની વાત કરીએ, કારણ કે એમણે છેલ્લા દિવસે એકત્રીસ તારીખે જે પિસ્તાલીસ કલાકનું ધ્યાન લીધું, એ પણ લોકોને આકર્ષણ કર્યું હશે પહેલી જૂને, શું કહેશો?
જો, પહેલી વાત તો એ છે કે આપણે છે ને આપણી મેમરી, એટલે ઇન જનરલ વાત કરું છું, હું કોઈને પર્સનલ નથી કહેતો, બહુ શોર્ટ હોય છે અને આપણને કાર્યક્રમમાં એક જ વાત યાદ રહી જતી હોય છે કે ભાઈ બે હજાર સાતમાં નરેન્દ્ર મોદી એટલા માટે જીત્યા હતા કે સોનિયાજીએ એમને મોત કા સોદાગર કહ્યા હતા.
જી
બે હજાર ઓગણીસમાં ભાજપ એટલા માટે જીત્યો હતો કે પુલવામાને જે હુમલો થયો એને વળતો પ્રહાર બાલાકોટમાં થયો હતો. આવું નથી હોતું. આજે એટલું બધું મલ્ટી તમારે આપવું પડે છે. આજનો જે મતદાર છે અથવા નાગરિક છે એને તમે એને ઘણું બધું જોઈએ છે. એટલે દાખલા તરીકે હું તમને બહુ સ્પષ્ટ ઉદાહરણ આપું તમારી જ કંપનીનું, Gtpl નું. તમારી કંપનીમાં એક બહુ સરસ પેકેજ આવે છે, મીન્સ કે ચેનલોનું, કે ભાઈ તમારે એન્ટરટેનમેન્ટ ચેનલ, તમારે પેલું જે સાયન્સની ચેનલ, સ્પોર્ટ્સની channel, kids channel, music channel, ભક્તિની ચેનલ, ફિલ્મની ચેનલ, ફિલ્મમાં પણ હિન્દી, ઇંગ્લિશ, ગુજરાતી, ગુજરાતીની ચેનલ, તમારી પોતાની દસેક ચેનલ તો મને લાગે છે કે છે.
જી
તો આટલું બધું તમે આપો છો તમારી પોતાની ચેનલ, તમારી બે ન્યૂઝ ચેનલ, હવે આ બધું આટલું બધું તમે એ પણ રિઝનેબલ પ્રાઇઝે આપતા હો તો તમારી પાસે એટલે બધું મોટું નેટવર્ક હોય જ, એમાં કોઈ એમાં પછી એમ કોઈ કહે કે ભાઈ આ છે તે છે, તો એ મુદ્દો ગેરવ્યાજબી ઠરે છે. એમ આ વખતે ભાજપ પાસે, નરેન્દ્ર મોદી પાસે એટલા બધા મુદ્દાઓ છે કે આપણે કોઈ એક કહીએ કે ભાઈ હિન્દુ મુસલમાન કર્યું છે, તો ઓન the contrary હું તો એમ કહીશ કે આ વખતે એમણે મુસલમાનોની તરફેણમાં એટલી બધી વાત કરી કે જો કદાચ એક અંશ ઉપાડીને ભવિષ્યમાં કહેવામાં આવે કે નરેન્દ્ર મોદી તો મુસલમાનોનું તુષ્ટિકરણ કરતા હતા, દાખલા તરીકે એમ કીધું કે મુસલમાનોના સાથે હું ઈદની સેવૈયા ખાતો હતો અથવા તો ઉજવણી અમે કરતા હતા સાથે, અથવા તો એકમાં તો એમણે એમ કહ્યું કે મુસલમાનોને એ એટલું બધું પેલું કે અમારા કાર્યાલય આવો, અને એટલું જ નહીં પણ એમણે એમની જે સ્ટાઇલ છે એ પ્રમાણે કે તમે અમારા કાર્યાલય ઉપર કબજો કરી લો. તો આ પ્રકારનું જે સ્ટેટમેન્ટ છે કદાચ આવતા વખતમાં એવું એ વિરુદ્ધ જાય, પરંતુ એમ છતાંય તે આપણે એમ કહીએ કે હિન્દુ મુસલમાન પણ એવું નથી. વિકાસના કાર્યો જે સ્નેહલભાઈ ગણાવ્યા એ સિવાય હું કહીશ કે એમણે જે આપણું જે સાંસ્કૃતિક ગૌરવ છે, દાખલા તરીકે વિદેશની આપણી જેટલી બધી મૂર્તિઓ આવી રહી છે, બ્રિટન હોય, અમેરિકા હોય, કેનેડા હોય, ઘણી બધી જગ્યાએથી આપણે ત્યાંથી ચોરાઈ ગયેલી મૂર્તિઓ પાછી આવી. કતારમાંથી આઠ જે પૂર્વ સૈનિકોને ફાંસી આપવાનો પ્રશ્ન હતો ચુકાદો, તો એ માંડી વાળવો પડ્યો. પાકિસ્તાનમાં કુલદીપ જાદવ, એની સામે આપણે આંતરરાષ્ટ્રીય કોર્ટમાં જીતી ગયા. પાકિસ્તાનમાં જે ત્રાસવાદીઓ મરી રહ્યા છે, કેનેડામાં હરદીપસિંહ નિજ્જરની હત્યા થઈ, અમેરિકામાં પન્નુનની હત્યાનો પ્રયાસ થયો. તો બધા સમજે છે કે આની પાછળ આ કઈ ઓફિશિયલ કોઈ કે નહીં કે ભાઈ કોણ કરી રહ્યું છે, પણ એ ઓફિશિયલ.
જી
બીજું કે અત્યાર સુધી આપણે ત્યાં જે ગુલામીની માનસિકતા પંચોતેર વર્ષ સુધી પણ હતી કે અંગ્રેજી યતને જ આપણે પ્રાધાન્ય આપતા હતા, એને બદલે હિન્દીને પ્રાધાન્ય, આપણે ત્યાં સ્વદેશી બધી ભારતીય ભાષાઓમાં શિક્ષણ, ભારતીય ભાષામાં કોર્ટના ચુકાદા, એ બધું થયું. સાથોસાથ જે રાજપથનું કર્તવ્ય પથ થયું, આંદામાન નિકોબારના ટાપુ છે એનું નામ સુભાષચંદ્ર બોઝ, જેને અવગણના કરવામાં આવતી હતી, ઇન્ડિયા ગેટ ઉપર સુભાષચંદ્ર બોઝની પ્રતિમા મૂકવામાં આવી. આવા અસંખ્ય કામો ગણાવી શકાય એવા છે કે રાજ્યસભામાં વેંકૈયા નાયડુજી જયારે ઉપરાષ્ટ્રપતિ હતા ત્યારે એમણે કીધું કે આઈ બેગ your pardon, એવું કંઈ કહેવાની જરૂર નથી.
ટૂંકમાં
ઇવન આના આનો પ્રભાવ એટલો પડ્યો પાર્થભાઈ કે કેરળમાં સામ્યવાદી પક્ષની ત્યાં સરકાર છે, તો ગ્રામ પંચાયતમાં એ લોકોના જ સભ્યએ ઠરાવ પસાર કર્યો કે હવે કોઈને આપણે સર કે મેડમ નહીં કહેવું, અહીંયા કાર્યાલયમાં આવે.
જી જી
અને એમાં કોંગ્રેસના લોકોએ સપોર્ટ કર્યો, ભાજપના લોકોએ સપોર્ટ કર્યો. આ કદાચ નેશનલ લેવલે સમાચાર એટલા બધા બન્યા નથી, પરંતુ બહુ મોટી ઘટના આ બધી કહી શકાય. રેલવે બજેટને એમણે ભેળવી દીધું અને એ રીતે જે પ્રાદેશિક વાદ ઉભો થતો હતો એ દૂર કરી દીધો. આ બધા જે કલ્ચરલી પ્રાઇડ અને તમને આ બધા ઘટનાઓ આવતી રહે છે, ચંદ્રયાન
બિલકુલ
બિલકુલ,
સફળ થવું, તો એ બધાને કારણે છે ને લોકોને એક ગૌરવની લાગણી સમયાંતરે થતી રહે છે કે ભાઈ નરેન્દ્ર મોદી બહુ દેશ માટે સારું કરી રહ્યા છે અને એની એની વિરુદ્ધ આ લોકો લડી રહ્યા છે. એક સમય ઇન્દિરા ગાંધી માટે પણ એવી લાગણી થતી હતી, જેમ રાકેશ શર્મા અંતરિક્ષમાં જતા હતા અને ત્યારે ઇન્દિરાજી પૂછતા હતા કે આપકો વહાં સે હમારા હિન્દુસ્તાન કેસા લગ રહા હૈ, તો રાકેશ શર્મા કહેતા હતા કે સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા.
રાઈટ, હિન્દુસ્તાન,
તો એના કારણે આખો દેશ છે એ એની સાથે જોડાતો હતો કે ભાઈ આપણો દેશનો એક નાગરિક અવકાશમાં ગયો છે અને આ પ્રકારનો એ ત્યાંથી વાત કરી રહ્યો છે, તો ઇન્દિરાજી સાથે લોકો જોડાતા હતા.
બિલકુલ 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 જીવન,
તો એના કારણે મને લાગે છે કે આ બધી અસર થાય છે.
બિલકુલ અસર થાય છે. છેલ્લી બે મિનિટ છે, એક મિનિટ નિકુલભાઈ આપની, એક મિનિટ સ્નેહલભાઈ પાસે. નિકુલભાઈ, શું પરિસ્થિતિ છે? કારણ કે ચંદ્રયાન ત્રણ ની વાત કરો, સાઉથ પોલ ઉપર લો, ક્યાંક કોંગ્રેસે દેશનો અમુક અમુક મુદ્દે સાથ આપવાનો હતો, ક્યાંક દેશને પ્રશંસા કરવાની હતી, ત્યાં પ્રશંસાનું કાર્ય થયું નથી પાર્ટીથી, કે પછી જે રીતે જે જગ્યાએ અવાજ ઉઠાવવાનો હતો એ અવાજ નથી ઉઠાવ્યો, એ પણ લોકોએ જોયું છે. ઘણી બધી વસ્તુઓ છે. શું લાગી રહ્યું છે કે જો રિઝલ્ટ આ પ્રમાણે રહેશે તો આવનારા દિવસોમાં કોંગ્રેસનું સ્ટેન્ડ ક્યાં રહેશે? કારણ કે કોંગ્રેસ તો પછી એક પરિસ્થિતિ જ્યારે હતી અટલ બિહારી વાજપેયી બે સાંસદોથી, અત્યારે ત્રણસો ત્રણ સાંસદો લાસ્ટ ટર્મની જો વાત કરીએ, અને ક્યાંક હવે પરિસ્થિતિ એવી કોંગ્રેસની નજીવા નજીકના દિવસોમાં ના આવે એના માટે કોંગ્રેસ શું સ્ટેન્ડ લેશે? એક મિનિટમાં પતાવજો.
કોંગ્રેસની પરિસ્થિતિ સાવ બે સીટ જેટલું તો નહીં થાય. કોંગ્રેસ એક મજબૂત પક્ષ છે. બીજું કે પ્રજાએ જે કોઈ બી રિઝલ્ટ આપશે એ રિઝલ્ટ્સને હંમેશા લોકશાહીની અંદર સર્વોપરી ગણીને આગળના દિવસમાં ભવિષ્યમાં શું કાર્યવાહી કરવાની એના પર એના પર કાર્યવાહી કરવામાં આવશે. લોકસભાની અંદર જે રીતના સમજી લો કે અત્યારે તમે જે એક્ઝિટ પોલ્સના રિલેટેડ વાત કરો છો તો એવા જ પરિણામો રહે તો અમે એક સારી રીતે જે રીતના ભૂતકાળમાં સવાલો પૂછતા હતા રાહુલ ગાંધી કે અન્ય રીત અન્ય અમારા સાંસદો, અમે પૂછતા રહીશું. અને જો મલ્લિકાર્જુન ખડગેજી કહે છે પ્રમાણે બસો નેવું પ્લસ જો ઇન્ડિયા કોએલેશન ગવર્મેન્ટ પ્લસ કોંગ્રેસને જો લોકો આપશે આશીર્વાદ તો અમે સરકાર બનાવીને લોકોની સરકાર થકી લોકો માટે કામગીરી ચાલુ કરીશું.
બિલકુલ. સ્નેહલભાઈ, આપની પાસે પણ એક મિનિટ છે. સ્નેહલભાઈ, આવનારા એકસો પચીસ દિવસનો તો એક બ્લુપ્રિન્ટ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નક્કી કરી દીધી છે કે જેવી શપથ ગ્રહણ થશે ને એવા એકસો પચીસ દિવસનું કાર્ય રહેશે. જો સરકાર આ પ્રમાણેના એક્ઝિટ પોલ આવે છે, સરકાર બને છે, તો લોકો માટે હજુ બીજું શું? કારણ કે સૌથી મજબૂત અર્થવ્યવસ્થા બનવા તરફ પણ આગળ વધવાનું છે, ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનવાનું છે, કેવા પ્લાન્સ? અને ખાસ કરીને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં જે રાજકોટ અગ્નિકાંડ થાય છે, તો આવી બધી વસ્તુઓ જે જ્યાં રાજ્ય સરકાર ઉપર કે પછી ભારતીય જનતા પાર્ટી ઉપર ક્યાંક એક કલંક લાગવા જેવી પરિસ્થિતિ સામે આવે, તો એને લઈને સરકાર કેવી રીતે મજબૂત થશે? આંતરિક મુદ્દાઓને લઈને કેવી રીતે મજબૂત થશે?
જો પાર્થભાઈ, આપણા વડાપ્રધાન આદરણીય નરેન્દ્ર મોદીજીએ જેમ કહ્યું હતું કે આ તો ટ્રેલર હતું, પિક્ચર હજી બાકી છે, એટલે જે મૂળ કામ અને જે મુખ્ય જે બધી ગતિવિધિઓ છે એ હજી આના કરતા પણ ખૂબ સારી રીતે અને ઉત્તમમાંથી સર્વોત્તમ બનાવવાની જે પ્રક્રિયા છે ભારત દેશને એ સતત ચાલુ રહેશે. એક ગરીબ પરિવારમાંથી આવેલા એક દીકરા અને એમને મહેનત કરીને આજે દેશના આટલી મોટા પદ પર આસીન કરી જનતાએ એમને જે આશીર્વાદ આપ્યા છે એ પણ એક ખૂબ મોટું ઉદાહરણ આજે ભારત દેશ માટે બન્યું છે. અને સતત હવે જો ત્રીજી વાર પણ એ જ્યારે આવી રહ્યા છે તો મને લાગે છે કે ચોક્કસપણે આ દેશની અંદર ગરીબોની, પીડિતોની જે પીડા છે એ એમને વર્ષોથી ખબર છે અને આગળ એમને શું જોઈએ છે મુખ્ય ધારામાં લાવી અને જે પણ કામ કરવાના છે એ કરશે. એ લોકોનો વિકાસ થશે એટલે ભારતનો વિકાસ થશે અને વિશ્વની જે ત્રીજા નંબરની આપણી જે ઇકોનોમી બનવાની વાત છે તે સ્વપ્ન આપણા સૌનું એ સાકાર થશે. સાથે આપણી જે ધાર્મિક વિરાસતો છે, કાશીનું મંદિર છે કે જે રામ મંદિર છે, કાશી કોરિડોર બન્યો, એ બધા જ જે જે પાસા છે આમાં આવરી લેવામાં આવશે. જ્યાં સુધી પ્રશાસનિક જે વાતનો સવાલ છે તો પ્રશાસનિક જે મુદ્દાઓ છે તેની પર પણ ખૂબ કાળજીથી ઝીણવટભરી જે છે કાળજી રાખવામાં આવી રહી છે અને આગળ પણ આને વધારે કડકાઈથી જે પણ વ્યક્તિ હોય કે ઝીરો ટોલરન્સ કરપ્શન સામે રાખી અને કામગીરી કરવામાં આવશે. એટલે હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે આ જે ભારત દેશના અને ગુજરાતના લોકોએ જે અમને આશીર્વાદ આપ્યા છે, જે અત્યારે એક્ઝિટ પોલના માધ્યમથી આપણે જોઈ શકીએ છીએ, તો એ મને લાગે છે કે પરમ દિવસે ચોથી તારીખે આપણે સૌ આ સમયે પિક્ચર ક્લિયર થઈ ગયું હશે અને મને ખાતરી છે કે મોદીજીને ત્રીજી વખત આપણા દેશની જનતા પ્રધાનમંત્રી તરીકે ચૂંટી અને સેવા કરવાનો મોકો આપશે.
જી જી
જી.
બિલકુલ બિલકુલ. દર્શક મિત્રો, જે રીતે એક્ઝિટ પોલના આંકડાઓ છે, એક્ઝિટ પોલના આંકડા ઉપર દબદબો તો એનડીએ નો જોવા મળી રહ્યો છે, પરંતુ પરિણામ ચોથી તારીખે સ્પષ્ટ થશે, ક્લિયર આખું પિક્ચર દેખાશે અને કોણ આગળ વધી રહ્યું છે. જો એક્ઝિટ પોલના રૂઝાન જે પ્રમાણે આવ્યા છે એ જ પ્રમાણે આ પરિણામ આવશે. આ તમામ વસ્તુઓ છે એ વસ્તુઓ પર પણ ચર્ચા કરતા રહીશું અને પડે પડની ચૂંટણીને લગતી આપને માહિતી પણ મોકલતા રહીશું. અને આપણી સાથે જોડાયા સ્નેહલભાઈ, જયવંતભાઈ, નિકુલભાઈ, આપ ત્રણેય અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બધા ત્રણેયનો આભાર. Thank you very much.
આભાર.
દર્શક મિત્રો, Lokmanchમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષય વસ્તુ સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.